ચાલો, તમારા બધાના હાથમાં શું છે? સરંગવાની ડાળખી, સરંગવાના પાન છે. હવે તમારે બધાની ડાળખીનું શું કરવાનું છે? તો કે એમાંથી એક એક પાન, જો અહીં કેમ તોડેલા અને ઢગલો કરેલો છે, એવી રીતે બધાએ પોતાની ડાળખીના પાન એક એક પાન છૂટું પાડી પોતાની જગ્યાએ રાખવાના છે. ચાલો, છૂટા પાડો જોઈએ પાન. હા, વેરી ગુડ જેનિલભાઈ, સરસ. તો જેનિલભાઈ કેમ છૂટા પાડે એમ પાડો એક એક પાન. હા, વેરી ગુડ વસંતીબેન. ચાલો મિતેશભાઈ, પ્રતિકભાઈ કરો. વેરી ગુડ દેવાંશીબેન, વેરી ગુડ ઋષિકભાઈ, સરસ. ચાલો, કોણ પેલા તોડી લે છે પાન? પોતાના પાન કોણ ચૂંટે છે? ચાલો, વેરી ગુડ કાવ્યાબેન, સરસ. અરે વાહ, સરસ. પ્રિયાંશીબેન, ક્યાં છે તમારા પાન? દેખાડો તો ખરી. હા, વેરી ગુડ, સરસ. એક એક પાન છૂટવાનું છે, છૂટું પાડવાનું છે. હાલો ધ્રુપલભાઈ, તમારા પાન છૂટા પાડો ડાળખીમાંથી, એક એક બધાય પાડે. હાલો હાલો, લઈ લ્યો ડાળખી. ધ્રુપલભાઈ, ડાળખી તો લઈ લ્યો, મારો દીકરો ડાયો છે, લઈ લે લઈ લે. હા, હવે એમાંથી એક એક પાન તોડ જોઈએ. ધ્રુપો લે મારો દીકરો, એક એક પાન તોડજો. વિવાન કેમ તોડે? અરે વાહ, વિવાનભાઈ તો ઢગલો કરી નાખ્યો, શાબાશ. ચાલો ચાલો, વિવાનભાઈને બધી કરતા પહેલા પાન છે એ ચૂંટાઈ ગયા છે. વિવાનભાઈનો પહેલો નંબર છે. ચાલો, પછી બીજો નંબર જેનિલભાઈ, ત્રીજો નંબર મિતેશભાઈ, સરસ. એન્જલબેનનો ચોથો નંબર. હા, પ્રિયાંશીબેન ને પૂરા થઈ ગયા, વેરી ગુડ. ઉર્વશીબેન, તમે શું કર્યું છે આ? હે ઉર્વશીબેન, રંગોળી કરી છે. ઓહો, અરે વાહ, સરસ. પૂરા થઈ ગયા તમારે? પ્રતિકભાઈને હજી બાકી છે.
હજી બાકી છે, પણ હજી બાકી છે. કાવ્ય કરે આપણી બેન તો આને પણ નંબર એવો.
ચાલો, બધાને પોતાની ડાળખીમાંથી પાન ચૂંટાઈ ગયા? થોડીક જોરથી હા પાડો ને.
સરસ. હવે એમાં ચાલો, હવે જેને મેં ડાળખી આપી હતી એમાંથી જેને પહેલા પાન ચૂંટાઈ ગયા એને પહેલો નંબર આપવાનો છે. હો, તો વિવાનભાઈને સૌથી પહેલા પાન ચૂંટાણા હતા. વિવાનભાઈ ઊભા થઈને વચ્ચે આવી જાઓ. વિવાનભાઈ ઊભા થઈ જાઓ, વચ્ચે જતા રહ્યો આમ સામે પાન પડ્યા ને ન્યાય સામે આવી જાઓ. પછી બીજા નંબરમાં કોના ચૂંટાણા હતા? તો કે જેનિલભાઈના. જેનિલભાઈ આવી જાઓ. પછી તો કે મિતેશભાઈના. મિતેશભાઈ આવી જાઓ. ચાલો, આ ત્રણેય ભાઈ ત્રણેય ભાઈઓના પહેલા ચૂંટાઈ ગયા હતા પાન, એટલે પહેલો નંબર વિવાનભાઈ છે, બીજો નંબર જેનિલભાઈ ને ત્રીજો નંબર મિતેશભાઈ. એણે ખૂબ સરસ કામ કર્યું એટલે ત્રણેય ભાઈને ગુલાબ આપો. ચાલો આપો. જેનિલભાઈ, વિવાનભાઈ, મિતેશભાઈને ગુલાબનું ફૂલ. એક બે ત્રણ, એક બે ત્રણ, એક બે ને.